ઓગણપચાસ, પચાસ, એકાવન, એકાવન રૂપિયા લઈ જતા હતા. હાલો, કામ પત્યું. રહીમભાઈ, હાલો.
પિસ્તાલીસ રૂપિયા કિલોનો ભાવ.
છેતાલીસ રૂપિયા રવજીભાઈ, છેતાલીસ રૂપિયા આપો ભૂપતભાઈ ને. અરે વાહ.
સો
ભાઈ છપ્પન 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 સાધુ ભાઈ.
આ રીંગણા
ભાઈ ચોળીમાં પાસઠ રૂપિયા, પાસઠ રૂપિયા ભાઈ ચોળીમાં.
વીસ થી પચીસ રૂપિયા ભાવ છે. પછી મેથી શું ભાવ છે ઉમેશભાઈ? પચીસ. જો કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં તો આપણે વાત કરશું શાકભાજીના બજાર ભાવ તો બતાવ, પણ એની પહેલાં આપણે જે ખેતીમાં અમુક પ્રશ્નો હોય, રીંગણી બનાવી હોય, ભીંડો બનાવ્યો હોય, એનું સોલ્યુશન આપણે જેમ રીંગણીમાં બધાને સોલ્યુશન આપીએ એમ ભીંડામાં પણ આપણે શરૂઆતમાં સોંપી ત્યારે અત્યારે સોંપશું એટલે સોળા જવાનો ઘણા પ્રશ્નો રહેશે. હવે પછી ગમે ત્યારે આપણે વાવેતર કરશું તો સોળો જાય નહીં, રોગની હિસાબે હેઠે મૂળનો રોગ લાગે છે. તો એની માટે આપણે મૂળમાં કેવી વસ્તુ આપી ભીંડાવાળા ખેડૂત મિત્રો કે આપણો છોડવો જાય નહીં, તંદુરસ્ત રહે, આપણે હો છોડા ઉજરત હોય હો જાય નહીં, કદાચ એકાદો ટકો જાય પણ ઘણી વખત બને છે એવું આપણે નાખીએ છીએ ત્યારે ત્રીસ ચાલીસ ટકા વિયો જશે, તો એવો પ્રશ્ન ઉત્પન્ન ન થાય. રેડી? કેમ કે મને ખબર છે કે આપણો વિષય છે એટલા માટે. તો એની માટે આ સ્ટેક ટીમલીનો ઉપયોગ કરવાનો છે આપણે પાયામાં. રેડી? થળીએ થળીએ આપી દેવાનું, એટલે જેટલી મૂળ જીવતા છે બધાને કંટ્રોલ કરે છે. મૂંડો હોય, તળકીડી, કૃમિ હોય કે હજી એક્સ વાય ઝેડ, તમે ઘણા અલગ અલગ નામ કહેતા, મેં જે સામાન્ય અમારી ભાષામાં જે નામ હતા એ નામ આપી દીધા છે, એની માટે કંટ્રોલ કરે છે. પછી આપણે અત્યારે દૂધી બનાવ્યું, આ દૂધી આપણી પાસે પહેલી હાજરમાં નહોતી પણ આ વેરાયટી બહુ સારી છે એટલે આપણે મગાવી છે. રેડી? તમે વધારે દૂધી બનાવતા હોય તો એની અંદર આનો ઉપયોગ કરો. રેડી? કેમ કે વસ્તુ સારી હોય આપણે બતાવી છે એની માટે કે ખેડૂતને ઉત્પાદન વધે, બે પૈસા વધારે મળે. રેડી? દૂધીના ભાવ જોઈએ તો છેલ્લા પંદર દિવસથી સારા છે, વીસથી પચીસ રૂપિયાની એવરેજ છે અહીંયા અમારે. કોઈક જગ્યાએ ત્રીસે હોય, આપણે સમજી ચાલો કિલ્લાના ભાવ, પણ ક્યારે હોય દૂધીનું બિયારણ સારું હોય, સારી ક્વોલિટીવાળું હોય, ઉત્પાદન વધારે આપતું હોય. બધામાં ઉત્પાદન આપણે વધારવું હોય તો એની માટે ખોરાક જોવે. એમાં શાકભાજીમાં પછી દૂધી હોય, ભીંડો હોય કે રીંગણી હોય, ભીંડો તુરિયા હોય, તો ઉત્પાદન વધારવા માટે પોટાશવાળું ખાતર જોવે, કેલ્શિયમવાળું ખાતર, એમાં કેમાં આવે છે? એ આમાં આવે છે. આ આપણે વાપરતું રહેવું પડે. રેડી? બધી શાકભાજીમાં હાલે છે. રેડી? આ ઓલું કે ને ઓલરાઉન્ડર જેવું, બધી શાકભાજીમાં હાલે ઉત્પાદન વધારવા માટે. આપણે કેમ મેચ જોતા હોય, ઘણામાં મેચના શોખીન હોય, એને ખબર છે ઓલરાઉન્ડરનું કામ હોય, બોલિંગ એ કરે, બેટિંગ એ કરે, એટલે બધું કરે એમ. હા છે. રેડી? ખોરાક છે, જીવાત નથી મારતું. આપણે જેટલી વાહે જીવાત વાહે ખર્ચો કરી છે એટલો આપણે ઉત્પાદનમાં જીવાત વાહે ટાઈમ ટુ ટાઈમ દવા આપીએ એટલો ખોરાક નથી આપતા. બેથી ત્રણ ખેડૂતને મેં ટ્રીટમેન્ટ કરાવી, એનો હવાર હવારે જ એક ખેડૂત આવ્યો, રિસ્પોન્સ નહીં ગયા, રિઝલ્ટ આવ્યું. આ લઈ ગયા હતા, હજી પાંચ જ દિવસ થયા હો લઈ ગયા ને, પાંચથી છ દિવસ થયા.
અને સામેથી કીધું કે હવે મારે પાછું ક્યારે પાવું એમ. આઈનો લોકલ ખેડૂત એને વિડીયોના માધ્યમથી લઈ ગયો હતો અને મેં સમજાવ્યું. તો હવે ખેડૂત એમ કીધું મારે પાછું બે દિન પાવું જ હોય એવું રિઝલ્ટ એને લાગ્યું. પાંચથી છ દિવસમાં એવું રિઝલ્ટ બતાવવાનું આનું. એટલે વસ્તુ સ્ટાન્ડર્ડ છે. હવે જે તમે વાપર્યું ન હોય તો એક વખત રીંગણી, ભીંડો કે તમારે બીજો કોઈ પણ પાક હોય શાકભાજીમાં, બીટ બનાવ્યો હોય, ઘણા લોકો બીટ બનાવશે, આવનાર સમયમાં ગાજર બનાવશે, ગાજરમાં ગાહડીનો વજન સારો લાવવો હોય તો એમાંય આ કામ કરશે. રેડી? એટલે એમ નહીં સમજતા કે રીંગણીમાં ચાલે છે, બધી શાકભાજીમાં હાલે છે. ઓલરાઉન્ડર જેવું છે. મેં મેસના જોતા હોય ને ખબર છે ઓલરાઉન્ડરનું શું કામ હશે, એ રીતનું છે. પછી જે આપણે ઈળની દવા તમને બતાવતા હતા નવી, રેડી? કાલે ખેડૂત સામેથી પાછો બોટલ લઈ ગયો. સૌથી પહેલાં મેં શરૂઆત કરી, મેં તમને ખેડૂતને પહેલાં હું રિવ્યૂ લઈ પછી તમને આગળ જાણ કરીશ. ખેડૂતે કીધું કે આપને જે ઓલી તમે બે બોટલ આપી છે ને એમાંથી પાછી એ બોટલ આપી ગયો. એટલે આ એ બોટલ રેડી, મસ્ત રિઝલ્ટ આવ્યું. અને હળાનો પ્રશ્ન હતો, હળાનો પ્રશ્ન એક જ દવામાં સોલ્યુશન. આ એકલી જ નાખવાની છે પંદર એમએલ, બીજું કાંઈ નાખવાની નહીં. હારે ગુંદરિયું નાખો તો વધારે સારું, કેમ કે આપણે ગુંદરિયાનો ઉપયોગ કરતા નથી. ગુંદરિયું ખાસ કરીને વાપરો. આપણે અહીંયા એવી વસ્તુ સમજાય છે કે આપણે જે ભૂલું કર્યું છે એ સુધારવાની જરૂર છે. એટલા માટે ગુંદરિયાનું કામ હોય, અહીંયા દવા પડી હોય તો આ બાજુ કાઢવાનું આરપાર. જીવાત ક્યાં હોય? અહીંયા હેઠે હોય, અહીંયા જીવાત નથી હોતી એ આપણને ખબર છે. ક્યાં હોય? ઉપર ન હોય, નીચે હોય. નીચે બમણાટ કરતી કરતી રસ સૂસીને પાંદડું પીળું પાડી દે, તો એને મારવા માટે આપણે ગુંદરિયું સારું વાપરવું પડે. તો સારી મેથડ, સારી પદ્ધતિનો ઉપયોગ કરવો પડે. આપણને ખબર છે ખેતરમાં ખેડવા જઈએ ત્યારે એકાદો દાંતો હરખો ન તો એને શું કરીએ આપણે? રિપેર કરીએ, બોલ આમથી આમ કરીએ. એ રીતે આ મેથડ છે. ગુંદરિયું છે એનું કામ આખું અલગ છે. રેડી? એટલે આ ટૂંકી ભાષામાં, સાદી ભાષામાં, તમે જે કોઈ ભાષામાં, દેશી ભાષામાં મેં સમજાવ્યું છે. બાકી મેં મારી રીતે સંપૂર્ણ માહિતી આપી દીધી છે. તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો એની ટાઈમ કોલ કરી શકો છો. મળશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે.
હાલો, આ ત્રીસ રૂપિયામાં ઓળા. હાલો, આ કોની વાળી છે?
આ રીંગણામાં પચાસ રૂપિયા.
બોલો બોલો, ક્યાં ગયો? હા, અને છોકરાએ કીધું છે ગાડી ભરીને આવજો દિવાળી. ચાલો ભાઈ, કેટલા મૂકું ભાઈ? બોલો, કેટલા મૂકું એ ગયો? હે, એક જ છે ઈ. કેટલા મૂકું? હા, ત્રીસ રૂપિયા ભાઈ. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, આપણે ભરાઈને નથી દેવાના. પાંત્રીસ રૂપિયા ભાઈ, પાંત્રીસ રૂપિયા ભાઈ, પાંત્રીસ રૂપિયા ભાઈ, પાંત્રીસ રૂપિયા ભાઈ, જોઈ લેજે ભાઈ, પાંત્રીસ રૂપિયા ભાઈ, પાંત્રીસ રૂપિયા ભાઈ, પાંત્રીસ રૂપિયા જોઈ લેજે ભાઈ, લા પાંત્રીસ રૂપિયા. હા, એક જ છે હો, લી આવી તમે ઓલો લીધો એમાંથી છે. પાંત્રીસ રૂપિયા જાઓ દો ભાઈ, પાંત્રીસ રૂપિયા ભાઈ, પાંત્રીસ રૂપિયા ભાઈ, પાંત્રીસ રૂપિયા. હાલે ભરત, આ એકના પાંત્રીસ રૂપિયા ભાઈ, પાંત્રીસ રૂપિયા ભાઈ, ખાલી ખાલી પાંત્રીસ રૂપિયા ભાઈ, જોઈ લેજે ભાઈ. હાલો રેજો ચોકી.
અડાઈ ગઈ લાગે. બે દી ના આવે એમને ખબર હોય, આખો અલગ અલગ થઈ જાય. એમ કે આઈને કાંઈ ને કાંઈ તો સારું રહે. એ એની જ વાત છે ને. પાંત્રીસ રૂપિયા દાદુભાઈ, દાદુભાઈ પાંત્રીસ લઈ જા મૂર્તિભાઈ. હાલો આ બે ના બોલો. હા કેમ છો? બે દી નો આવે તો આખું ફરવું પડે બેટા. એમ કે કેટલા મૂકવા?
પાંત્રીસ.
પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, છેતાલીસ રૂપિયા, સુડતાલીસ રૂપિયા, અડતાલીસ રૂપિયા, ઓગણપચાસ, પચાસ, એકાવન, એકાવન રૂપિયા લઈ જતા હતા. હાલો કામ પત્યું. હાલો ભાઈ બોલો કેટલા મૂકવાના?
આ રીંગણામાં એકાવન રૂપિયા.
તો બંધાય તો
એકાવન રૂપિયા.
કનુભાઈ વાણીના બોલો. પાંત્રીસ રૂપિયા ભાઈ, પાંત્રીસ રૂપિયા, છત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા ભાઈ, એકતાલીસ રૂપિયા ભાઈ, એકતાલીસ રૂપિયા ભાઈ, ખાલી એકતાલીસ રૂપિયા ભાઈ, ખાલી એકતાલીસ ભાઈ, એકતાલીસ રૂપિયા ભાઈ, એકતાલીસ રૂપિયા ભાઈ, એકતાલીસ, એકતાલીસ ભાઈ. ઓ ગાડી બેતાલીસ ભાઈ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ. જાવ દો રહીમભાઈ. હાલો
પિસ્તાલીસ રૂપિયા કિલોનો ભાવ.
હાલો ભાઈ, આ કોની છે? હાલો મુકેશભાઈ ખોલો જ મુકેશભાઈ. આના પિસ્તાલીસ રૂપિયા લખીને આપજો મુકેશ કનુભાઈ સમરિયા, રહીમ રહીમભાઈ સળિયા. બોલો કેટલા મૂકું ભાઈ? પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ, એક લેવી બે લેવી, એક લેવી તમારે બે લેવી, ત્રણ લેવી તમારે, બે લેવી. હા, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા ભાઈ. હાલો પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા તમારી બે, તમારી એક. હાલો દાબો.
પિસ્તાલીસ રૂપિયા.
એ ભાઈ, એ ભાઈ, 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 આ ભાઈ ની એક આ બે બે તમે બસ બસ કર્યું એટલે પૂરું થઈ ગયું. હે પિસ્તાલીસ દાદો, છેતાલીસ, છેતાલીસ રૂપિયા ભાઈ, છેતાલીસ રૂપિયા ભાઈ, ગુવારના છેતાલીસ રૂપિયા. દાદુભાઈ છેતાલીસ રૂપિયા આપો ભૂપતભાઈ ને. અરે વાહ.
સોડા ગુવાર છેતાલીસ રૂપિયા.
હાલો ભાઈ, બોલો, બે બોલા ભાઈ. હાલો ભાઈ, એક રૂપિયા ભાઈ. એ જેવો માલ એવો ભાવ. પચીસ રૂપિયા ભાઈ, ઓળાના પચીસ રૂપિયા, પચીસ રૂપિયા દાદુભાઈ. ત્રણે ત્રણે પચીસ આને માગ્યા મને તો ભાઈ એક એક દેવ તો ત્રણે ત્રણે એમ ન દઈ દઉં. પચીસ રૂપિયા તારે ત્રણે ત્રણે નાખવા છે? નાખો. હાલો ભાઈ, હરીભાઈ બાબલાને ત્રણે ત્રણે.
ચોપન, પંચાવન, પંચાવન, છપ્પન ભાઈ, છપ્પન રૂપિયા રીંગણામાં, છપ્પન રૂપિયા ભાઈ રીંગણામાં, છપ્પન, છપ્પન રૂપિયા ભાઈ રીંગણામાં. હાલો ભાઈ રીંગણામાં છપ્પન, છપ્પન રૂપિયા ભાઈ, છપ્પન રૂપિયા રીંગણામાં, છપ્પન રૂપિયા ભાઈ, છપ્પન રીંગણામાં છપ્પન રૂપિયા ભાઈ. એ હર્ષદભાઈ છપ્પન રૂપિયા, છપ્પન રૂપિયા ભાઈ જોઈએ, છપ્પન રૂપિયા રીંગણામાં છપ્પન ભાઈ, છપ્પન રૂપિયા ભાઈ. જાઓ તો છપ્પન, છપ્પન, છપ્પન. ગોરધનભાઈ બોલો. ફોન કરું ભાઈ તમને થોડીક વારમાં હો. એ થોડીક વાર ફોન કરું ભાઈ. છપ્પન, છપ્પન, છપ્પન જાઓ તો ભાઈ.
આ રીંગણામાં છપ્પન.
આમાં કેટલી છે? આમાં મસ્તીનો માલ છોડી કેટલા મૂકો? પચાસ રૂપિયા. હાલો પચાસ રૂપિયા. એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ. હા ભાઈ, અરે એકસઠ, એકસઠ, એકસઠ ભાઈ, બાસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, પાસઠ રૂપિયા ભાઈ ચોળીમાં, પાસઠ રૂપિયા, પાસઠ રૂપિયા ભાઈ ચોળીમાં.
હાલો એક પાંચસો લખો.
ભાઈ પાસઠ રૂપિયા ભાઈ ચોળીમાં, પાસઠ, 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 પાસઠ રૂપિયા ભાઈ. એક નંબરમાં કાંઈ ન ઘટે. પાસઠ રૂપિયા લીલો કાં છો ભાઈ? પાસઠ, પાસઠ રૂપિયા ભાઈ. ગરદનમાં ભૂલ નથી વસ્તુમાં. પાસઠ રૂપિયા, પાસઠ રૂપિયા ભાઈ ચોળીમાં. દાદો પાસઠ રૂપિયા ભાઈ ચોળીમાં, પાસઠ રૂપિયા, પાસઠ રૂપિયા ભાઈ. જાવ દો બોલ ભાઈ, બેન જાવ દો. પાસઠ રૂપિયા ભાઈ ચિરાગભાઈ, પાસઠ રૂપિયા, પાસઠ, પાસઠ રૂપિયા ભાઈ, પાસઠ બાંધો.
શું ભાવ છે આમાં?
ખાઈને બે જઈ.
વીસ થી પચીસ રૂપિયા ભાવ છે આર્યા કાકડી. આ છે દૂધી. દૂધિયામાં પંદર થી વીસ રૂપિયા ભાવ છે દૂધીમાં. પંદર થી વીસ રૂપિયા ભાવ છે કિલોનો. લીલી ડુંગળી. ડુંગળીમાં શું ભાવ છે? દસ થી પંદર રૂપિયા ભાવ છે. દસ થી પંદર રૂપિયા ભાવ છે કિલોનો ડુંગળી. આ છે મેથી. શું ભાવ પીડ્યો?
ક્યાંક વેચી નાખજે.
છ રૂપિયાથી લઈને દસ રૂપિયા ભાવ છે જોડીનો. પછી મેથીની જોડીની જેવી ક્વોલિટી એવા ભાવ. આ છે ટમેટા દેશી. શું ભાવ છે ઉમેશભાઈ?
ભાઈ લેતો બે. હા, બે આવી જાય ને તારી મને બે હું લેતો.
પચીસ પચીસ રૂપિયા ભાવ છે. આ છે ખેડૂત ટમેટાના. શું ભાવ પીડ્યો હળદરનો?
ભાવ જોતો ભાઈ.
હળદરનો ભાવ પીડ્યો?
એ કાલભાઈ, આ નવ ચારસો
સિત્તેર રૂપિયા ભાવ છે કિલોનો હળદર.
દોઢ બે જોડી લાગી ગયો એટલે દોઢ થઈ જાય.
કોથમરી,
ભેજીયા હાલો બા દોઢ.
કોથમરીમાં
દોઢ કિલો બોલો ભાઈ. એમાં સાત કિલો આ કોના વળી છે? હાલમાં સાત કિલો નાખ મેં હોય એમાં છે મેહુલ વાળા મને લખજો ભરત ચંદુ સાત કિલો.
હવા દેશી
શું ભાવ પડ્યો?
એસી નેવું.
સારીના
હા,
એંશી થી નેવું રૂપિયા, સારી ક્વોલિટી.
હા, દેશી એસી થી નેવું.
સાત કિલો કઈ
મને ના ખબર, અમદાવાદ ખબર છે.
આઠ કરો ભાઈ.
શેઠ ભોલરમાં શું ભાવ છે? ભોલર મરસા પચાસ રૂપિયા કિલોનો ભાવ. જો આ છે ગુવાર. પિન્ટુભાઈ, ગુવારમાં શું છે? સિત્તેર રૂપિયા ભાવ છે કિલોનો ગુવારમાં, સિત્તેર રૂપિયાનો કિલો ગુવાર. પછી જેવી ગુવારની ક્વોલિટી એવા ભાવ. આ છે વાલોળ. વાલોળમાં
એમાં વાલોળ પાસઠ,
પાસઠ રૂપિયા ભાવ છે વાલોળમાં કિલોનો ભાવ. આવડા ગુવાર
એમાં નેવું રૂપિયા ખેડૂત.
નેવું રૂપિયા ભાવ છે આમાં. તાજો ગુવાર છે. કયો કહેવાય? તેલિયો ખરહટ,
રેલ્યો ખરડનો
તેલિયો છે, તાજો માલ નેવું રૂપિયા. તાજા માલના ભાવ છે નેવું રૂપિયા. તુરિયામાં
તુરિયા સાઠ.
સાઠ રૂપિયા ભાવ છે તુરિયામાં કિલોનો. પછી જેવી તુરિયાની ક્વોલિટી પ્રમાણે ભાવ. ગલકા,
કલકત્તી
ગલકા આવેલા છે આ માર્કેટમાં ત્રીસ રૂપિયાના કિલો છે. ગલકામાં ત્રીસ રૂપિયા. આ છે કોબી. શું છે કોબીમાં? વીસ વીસ રૂપિયા ભાવ છે કોબીમાં, આવડિયા કોબીમાં.
એક મચ્છીની દવા આવે.
ભીંડામાં
ભીંડો ત્રીસ થી બત્રીસ.
ત્રીસ થી બત્રીસ રૂપિયા ભાવ છે ભીંડામાં કિલોનો, ત્રીસ થી બત્રીસ. પછી જેવી ભીંડાની ક્વોલિટી એવો ભાવ.
કારેલા, કારેલામાં શું છે? ત્રીસ રૂપિયા ભાવ છે કારેલામાં કિલોનો. સકરિયા, સકરિયામાં સકરિયા પચીસ રૂપિયા ભાવ છે સકરિયામાં કિલોનો.
ભાઈ, આ દૂધી આ થોડું દેતા હોય અહીંયા.
આ છે દૂધી.
થોડીક પાતળી હોય ને તો હાલે. દૂધી સારી છે પાછી. ઓ મેકજો ના એ ભાઈ, પણ બહુ મોટી છે બટુભાઈ. આમ જોવો તો આ વીસ નો એક તો ઘરમાં પડે, વીસ નો એક તો નંગ ઘરમાં. બહુ જાડી છે પાછી. હા, જો સારે છે, આમ જો આમાં હારી છે.
આ શું છે? વટાણા સોળા.
આવું છે.
સોળામાં શું છે? પંચાવન થી સાઠ રૂપિયા સોળા કિલોનો ભાવ, પંચાવન થી સાઠ રૂપિયા.